22મી જાન્યુઆરી અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠાને લઈને અત્યારથી જ દેશભરમાં ઉત્સાહનો માહોલ. ત્યારે Ahmedabad ની Nikol વિસ્તારની દૂન સ્કૂલમાં શ્રી રામ Kalash Yatra નીકળી. શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાની હાજરીમાં યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. શ્રી રામ કળશ યાત્રામાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને સ્થાનિકો જોડાયા. ફુલહારથી રામાયણના તમામ પાત્રોને વધાવવામાં પણ આવ્યા હતા. શિક્ષણ મંત્રી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. Ahmedabad ના નિકોલમાં કળશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું અને બાળકોમાં પણ ખૂબ જ ખુશી જોવા મળી. શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા પણ આ કળશ યાત્રામાં ઉપસ્થિત રહ્યા હતા.
શાળાઓમાં રામમય બની છે. એક સિદ્ધાંતો પ્રેમ, કરુણા અને દયા, વિશ્વમાં પ્રેમનો સંદેશો રામના જીવનની અંદરથી પ્રાપ્ત થાય છે. એ હેતુ છે શાળાના બાળકો દ્વારા આવી સુંદર પ્રવૃત્તિ થઈ છે ત્યારે મને ખૂબ જ ગમ્યું છે. આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે 22 તારીખે રામલલ્લાની આરતી ઉતારશે ત્યારે પૂરી દુનિયા, એવા ઘણા મુસ્લિમ દેશો છે જ્યાં રામચરિત્ર, રામલીલા એક એક મહિનો સુધી એ ગવાઈ રહી છે. આ ગવાયેલી રામચરિત્ર જનમાનસ સુધી પહોંચે એ જ અભ્યર્થના. રામલલ્લાના ચરણોની અંદર પ્રણામ કરું છું, દંડવત કરું છું.